હેલો ફેમિલી, સ્વાગત છે તમારું અમારા family fun બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામને. Good morning. વાગ્યા છે સવારના 7:15 જેવું થયું છે. આપણે ફ્રેશ થઈ ગયા છીએ ને રેડી છીએ બધાય. જો બધાય રેડી થઈ ગયા બધા, એટલે હું ને ખુશી. અત્યારે ચાલે છે નાસ્તાની તૈયારી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, good morning.
Good morning.
Light.
Light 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 કરી. હાલો બધે નાસ્તો કરવા. જો બેન ખમણ ને ઈદડા ને બધું લઈ આવ્યા.
જલેબી છે, ઈડલા છે, જો આ ખમણ વઘારેલા, પછી નાયલોન ખમણ,
અરે વાહ, નાયલોન ખમણ એમ ને?
કોફી બનાવી છે તમારા માટે, તમને નીંદર ન આવે.
ઓકે, હવાર હવારમાં જો અહીંયા અનુપમા હાલે.
તરુબેન
ઓય ઓય,
કાંઈ નહીં, હાલો હવે નાસ્તો કરી લેજો.
નાસ્તો કરી
આ ચા ને રોટલી ને બધું આવી ગયું છે.
બધું આવી ગયું, પછી નીકળી.
હા, પછી હવે નીકળશું જમીને નિરાતે.
હા, નીકળશું.
જો કે વહેલા હી એટલે નિરાતે.
ઓકે, તે આરામથી તો તોય પહોંચી જ જાવ, ગમે એટલા મોડા હોય તોય.
મેં તરુબેનને કીધું, મેં ગમે એટલા વહેલા ઉઠી નીકળતા નીકળતા મોડું થઈ જાય.
એ તો એમ જ હોય દર વખતે. હાલો બધે નાસ્તો કરવા.
ચાલો નાસ્તો.
આજે એક અલગ જગ્યાએ જવાનું છે, એ પછી આગળ આગળ વ્લોગમાં તમને કહી.
હા,
સરપ્રાઈઝ તમારા બધા માટે.
પહોંચી ગયા છીએ વિરમગામ. હવે અત્યારે જવાનું છે અમારે અમદાવાદ, કારણ કે મારા નાની છે ને એ આવે છે અમારા ભેગા, એટલા માટે તો નાની માને લઈ જાય નવસારી, બરોબર ને આશીષજી?
બરોબર. નાની માને ઘણી વાર અમારે ફોન, પણ નાની માં હા
એ કે હા, બસમાં ને એમાં આવું ને થોડુંક ઓલું લાગે ને તો અમે ગાડીમાં હારે અત્યારે લઈ જાય.
હા કીધું કે હારો અમે આવી તો લેતા જાય, કીધું આઈરે આઈરે અમદાવાદ થઈને નીકળી કીધું.
યસ, હા, એટલે શું ગાડીમાં બેસીને એમને મજા આવે એમ,
અત્યારે મજા આવે. હા, અને પહોંચી જાય વેલા. ઓલા બસમાં 6-7 કલાક થઈ જાય.
હેરાન થઈ જાય ને પગના દુખાવા હોય પાછું એટલે.
હા, ઉંમર થઈ ગઈ એટલે પછી હોય ને ઉંમર.
તો અત્યારે મેં ફોન કર્યો હતો તો કે હાલ આવું હે કે આરસીવ ને રમાડવો હે. તો જો કે આરસીવ આવ્યો પછી આવી ગયા હે નાની માં, જે લોકોને ખ્યાલ ન હોય એને, પણ હવે મોટો થઈ ગયો એટલે આમ ઓલું હોય ને
હા, હોય તો ખરી રમાડવાની ઓલું તો હોય ને.
પાછું વધારે. એમને શું ખબર છે કે આરસીવ છે ને મારો ભાઈ છે મિત, એના જેવો લાગે ને તો એનો વધારે આમ ઇમોશનલ થઈ જાય નાનીમાં ઘડીએ ને ઘડીએ એમ કે ના મારો મિત જેવો જ છે, મારો મિત જેવો જ છે એમ.
હા હા, હોય ને એ તો.
હા, કાંઈ નહીં, ચલો જો બે ગીત સાંભળી છે મસ્ત.
હમણાં પહોંચશી 12 વાગે અમદાવાદ.
હા હા,
સાંજ સુધીમાં તોય પહોંચી જાવ નવસારી.
પહોંચી જશું આરામથી, કઈ ઓલું નથી.
અમદાવાદમાં અંદર જવાનું હતું ને એટલે થોડાક વહેલા નીકળ્યા, નકર તો લેટ 10 વાગે નીકળે જ ને તોય નવસારી આરામથી.
તો યાર એમાં એવું અમદાવાદમાં અંદર જાય એટલે પૂરું સમજી લેવાનું, ટ્રાફિક કેટલું બધું હોય એટલા માટે.
ટ્રાફિક થઈ જ જાય, ખબર જ છે, ટ્રાફિક નડે જ થોડું ઘણું અમદાવાદમાં તો.
કઈ નહીં, તેરે હવાલે કર દિયા.
કાંઈ નહીં, હાયલા કરે જો. હા હા, કેવી મજા આવી.
<laughs> બહુ મજા આવી.
ફાઇનલી મારી બેનપણી સાસરે વહી ગઈ. અમે હારે ને હારે બધી વસ્તુમાં હારે હોય. નાસ્તો કરવા જવું હોય, જમવા જવાનું હોય ક્યાંક, આ તે બધે. મારા હોસ્પિટલમાં એ ઊભી હતી ઠેઠ લગીન. મારો જ્યારે આરસી હતો ત્યારે ઠેઠ લગીન હોસ્પિટલમાં ઊભી હતી. કાંઈ પણ મારે સૂટ હોય, આ તે હોય ને એને કહું કે હાલ, તરત જ હારે આવે. તો મને થોડીક આમ ઇમોશનલ થઈ ગઈ. અમે કાંઈ એવું સૂટ લીધું નહોતું અમે.
હા,
તો ઓબ્વિયસલી એ બધું સૂટ અમુક મુમેન્ટ પર્સનલ હોય એમ, એ પર્સનલ જ રહેવા દેવાય એના જેવું.
બે આમ આમ મારી મમ્મી, હા,
શું કયો?
બા આમ બથોડા ભરી ભરીને રોઈ બે.
રોવું તો આવે જ ને ઓબ્વિયસલી. મને અત્યારે રોવું આવે. ચાલો બાય બાય, પછી હવે રસ્તામાં બીજે મળી.
મોરબીથી નીકળીને સીધા પહેલા ગયા અમદાવાદ. અમદાવાદ ગયા, બાને પિકઅપ કર્યા અહીંયાથી અમદાવાદથી ને પછી ડાયરેક્ટ નીકળી ગયા તરત જ. અમે કાંઈ અહીંયા રોકાણા નહીં, કેમ કે અમે પછી જઈશું બાની ને ઘરે કીધું. અત્યારે સ્પેશિયલ બાને લેવા માટે ગયા હતા. તો અહીંયાથી નીકળીને જો અત્યારે જમવા માટે સ્ટોપ લીધો છે, એઝ યુઝ્યુઅલ ખોડિયાર કાઠિયાવાડી ધાબામાં પહોંચી ગયા. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
મજા આવે ને
હા હો, મજા આવે.
બા? અને નવસારી રોકાવું હે ને બા? રોકાઈ જો.
હા, રોકાય.
એક મહિનો રોકવાના હે બા.
હા, મહિનો.
એક મહિનો લે બા, 2 દી રોકે ને તોય બહુ સારું.
સાચી વાત હે. તો બાને 2 દી રોકવાના એટલે મહા મુસીબત હે.
હા, હાલો આવી ગયો આપણો સલાડ.
હા, જો ઓર્ડર આપી દીધો છે અને બહુ ભૂખ લાગી છે.
બહુ ભૂખ લાગી, થોડીક અડધો કલાક વધારે સહન કરી.
અહીંયા જમવું તું ને એટલે.
હાઈવે ટુ હાઈવે આવ્યા ને એટલે નો હોય ને વચ્ચે.
હાલો બધા જમવા.
હાલો જમવા, જમી લઈ પછી નીકળી પાછા. પછી ગયા નવસારી. અત્યારે વાગ્યા છે અરાઉન્ડ 4:45 જેવું. સૌથી પહેલાં પેલું કામ કરવાનું છે આરસીવને ફોન. ખુશી ફોન અમે અહીંયા નીચેથી ફોન કરી, કેમ કે અમે હે ને 3-2 દિવસથી આ તો 2 દિવસથી આરસીવને મેં મોઢું નથી બતાવ્યું. મેં એને ફોનમાં વાત નથી કરી. મેં કીધું મને એમ હતું કે હું એમાં ફોનમાં વાત કરીશ ને તો એ કજિયા ચાલુ કરી દે, એટલે 2 દિવસથી મેં એને મોઢું જ નથી બતાવ્યું. અત્યારે હું ફોનમાં મોઢું બતાવું, શું એ રિએક્ટ કરે ને એ જોવું એ મારે. તો બીજી વાર ફોન કરી શકી કે ન કરી શકી, શું કહ્યું?
પપ્પાને કરું હું.
ઓકે કરો.
મારે ઈ જોવું કે શું રિએક્ટ કરે હે, રોવે હે કે સ્માઈલ કરે કે વાતું કરે હે.
હા, આરસીવને બતાવો.
એટલે ઓલો કેમેરો ન કરતા, આખો મોબાઈલ એની બાજુ ફેરવી દ્યો.
આ એની બાજુ ફેરવી દો, એની બાજુ એને જ બતાવો. આરસીવ, આરસીવ શું કરેશ? હે,
આ હવે આ કર્યું ને, હવે મોબાઈલ એની બાજુ ફેરવો, કેમેરો નથી ફેરવવાનો એમ કહું.
કેમેરો નથી, મોબાઈલ આવી મોબાઈલ.
એટલે અમે દેખાઈશું. આય દીકા,
આરસીવ શું કરેશ? એ દીકા જો શું કરેશ? એ એ દીકુ ક્યાં હો?
હે, શું કરેસ તું? હાલ તારે આવું છે? આવું હે મારી પાસે?
જોયા જ કરે આરસીવ.
જોયા જ કરે. એ જોવે દાદાને.
આરસીવ, મમ્માને વાલી વાલી કર દે. શું કરે?
એ વાલી વાલી કરી. ચા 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 ચા, વાલી વાલી કરો.
કઈ? આરસીવ, હાય.
આરસીવ, આરસીવ, બાય બાય. આરસીવ, બાય બાય કરો. હાલો, હવે ઉપર જાય એ.
હાય.
હાય.
જોયા જ કરે આરસીવ.
આરસીવ, આરસીવ.
મોબાઈલ લે.
હાલો હાલો, ઉપર જાય. હાલ હાલ હાલો, વધારે નથી ઓલો કરો. ફાઇનલી પહોંચી ગયા ઘરે હો. હવે જોઈ એક્સપ્રેશન એના. હું જાઉં અંદર.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, મારે ન આવવું હોય.
હા, તું આવે. હાલો
હાલો.
હાલો હાલો, ખોલ જોઈ.
ઢંટા.
શોક થઈ ગયો, શોક.
કોણ આવ્યું?
જય શ્રી કૃષ્ણ કહી દે બાને.
જય શ્રી કૃષ્ણ.
બાને જય શ્રી કૃષ્ણ.
જો, જય શ્રી કૃષ્ણ કરે.
જય શ્રી કૃષ્ણ.
પપ્પા આયા તારા?
હર હર મહાદેવ.
મહાદેવ કહી દે બાને.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. કોણ આવ્યું કાના?
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી. અમે તો બેઠા બેઠા રમતા હતા બાકી.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
મમ્મી મન ફોનમાં હું કે હવારે એ કે 2 દિવસમાં તો જાડો થઈ ગયો આરસી.
જોઈને પણ કેવો થઈ ગયો
જો, જો.
આય ટપા એ.
અક્ષર બોલે નહીં. જો જો જો.
કોણ છે?
એક અક્ષર.
મમ્મી પપ્પા આવી ગયા.
કોણ?
હે.
પપ્પા આવ્યા?
આ કોણ આવ્યું? બા આયા કે?
બા.
બા આયા?
આ બા હે, બીજા બા.
બા કે.
બા ક્યાં બા?
આવો બા.
હે ને? હા.
જો બા આમથી આવ્યા. હા હા, ઈ બા, હા હા.
એ હું કે ખબર હે, બધાય બાને ગણાવે હો. સામે એક બા હે, અહીંયા બા હે.
હા.
આય બા હે, આ બા બા.
બા કે જોઈ.
બા.
આ બા કે છે આયા કા? હમ.
હા.
શું કરતો હતો આરસી તું?
અમે રમતા હતા વાટેથી.
આમ જોતો, આમ જોતો. આમ મારી સામું જોતો. શું કરે મારો દીકરો?
શું કરતો હતો? હે?
સારું કહેવાય, રમે રે એકલો. હે.
એને બા ને હોય, બા હોય ને તો એને કોઈ ન જોઈ.
કાંઈ બોલે એક અક્ષરે ન બોલે.
હા, એ તો કઉ છું.
ખાઈ લે, પી લે,
સારું કહેવાય રે.
શું શું
ઊંઘી જાય, નાઈ લે, બધુંય.
હમ.
એ રમવાનું કપડા બદલાવ્યા ને એટલે કે હાલો આપણે કાલી ઘોડ બાબા જવું છે.
હા હા, એને બહાર જવું હોય એટલે ઉતાવળ થતો હતો એ.
હા, કાંઈ નહીં, હાલો ફાઇનલી પહોંચી ગયા.
આ ઈ ભલે રી અહીંયા. હા, પહેરી લઉં, હું પહેરી લઉં.
હવે શાંતિ થઈ ઘરે પહોંચ્યા પછી.
હા, પહેરી લી.
જીવ આમ થતો, મેં જલ્દી ઘરે જવું હે હવે. મેં કીધું લગન જેવા પૈસા ને એવા.
આ મારી દીકરી.
એ
હા,
શું કરે છે?
એ કાઢ્યું.
એ શું કરે છે?
બસ ખોળામાં રમવું હવે. હું પપ્પાને ખોળો મળી ગયો.
હવે તો ધબા ધબી,
હે, શું
હવે તો ચાલુ તોફાન.
હવે ધબા ધબી ચાલુ.
આવકલી કર દે, આવકલી આવકલી કર
આટલા દી રમતો હતો આ.
આવકી કર દે,
દે, કર દે.
કરી ખરી હું.
આવકી કર દે. આમાં હું તો કઈ
હજી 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 આવકી.
હજી એકવાર આવું ક્લિક કરી દેતો.
આવકી કર દે બાને, બાને આવકી.
ના, આમ જોવો છે એમ કે આ કોણ આવ્યું એમ.
ફ્રેશ થઈ ગયા અત્યારે, હવે શાંતિ થઈ. હેર વોશ ને બધું કરવું પડ્યું, કારણ કે ટ્રાવેલિંગ કરીને એટલે બહુ ઓલું થઈ જાય. હવે જો અહીંયા તો બધાએ જમાવી હે. કાલે ક્યાં જવાનું હે ને એનો પ્રોગ્રામ અત્યારથી હાલે હે, પ્લાનિંગ કરે હે બધુંય કે કાલનો શું પ્રોગ્રામ હે, કાલે કઈ બાજુ જાવું. એક કહેશે અહીંયા જાવું હે, બીજા કહેશે ના અહીંયા નહીં અહીંયા જાવું હે.
કાકા,
બધાયનું હાલે હે અલગ અલગ.
અમે બધા બેઠા બેઠા બસ રમકડે રમાઈએ, બેઠા હાય, બધું થાય.
જો બધાય બેઠા હે અહીંયા. ખોઈલી બોલપેન ખોઈલી.
હા હા, જો
હે
એનું બધું હાલે, એને બધું જોઈ છે.
આમાં નાખી દીધું, આમાં નાખી દીધું, લઈ
કાનુ,
એને એક નવી વસ્તુ આવી ને એ જોઈ છે.
લે.
ઈ નવી વસ્તુ અત્યારે નો તારા લાયક નથી દીકા.
અરે અરે, આમાં જો, અરે લઈ લે આમાં.
શું કયો આશીષજી?
આમાં જો,
બોલો, કાલનો પ્લાનિંગ થાય છે,
હા હા, લઈ લે આમાં.
ક્યાં જવું ઈ,
એ આમાં હે, લઈ લે.
હા,
ક્યાં જવું એ મેં તો કીધું તમને,
આમાં હે.
હવે જોઈ બધાય બેહે પછી બધાયની સહમતિ થવી જોઈએ ને.
અરે અરે અરે, જો આ
તમે નક્કી કરો તો.
મેન બાની સહમતિ કરવાની છે.
બાની તો બધે આ જોઈ લે,
બા
હાલે કોઈ હોય ને ત્યાં.
બા વધારે હાલવાનું હોય ને એવી જગ્યા આપણે અવોઇડ કરવાની છે.
તો આપણે ક્યાં હાલવાનું અહીંયા?
આપણે ગાડીમાં જ બેસીને કરવાનું હતું.
હા, એમ બેસવાનું હાલે.
હા,
અને પપ્પાને આવી જોરદારની ઊંઘ. હવે પપ્પાને આંખો ઉપર
હવે તો ઊંઘ આવી જાય હો આપણી.
ધીમે રહીને
મને લાગે 5 મિનિટનું કામ હે, પપ્પાને 5 મિનિટમાં હોઈ જાહે.
5 મિનિટ નહીં થાય, 2 મિનિટ.
હા, આરસીવ
હાલે
બોલા.
આઈ ડેટકો આવ્યો, ડેટકો જો એમાં.
બંધ કર દે, જો બંધ કર દે, બંધ કર દે હો.
ઈ જો ને કાંઈક ને કાંઈક કર્યા કરે હે બધું.
એને આ રમવા દઈ દેવાનું, બંધ કરવાનું.
ઓલું જોઈ, ઓલું જોઈ હે.
હા, અમારે આજ રમવાનું, બંધ કરવાનું, ખોલવાનું.
જો
જો જોયું, જો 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 જો.
ક્યાં ભાગ્યો.
જો, એ પડી ગયું જો.
પાછો બધું લઈને જવાનું હોય એટલે લથડિયા ખાય.
ઉઠે નહીં, આખું તકિયું ઉપાડીને ભાગું એમ કે.
ઓલું નાનકડું એવું હે ને, એને ઈ તકિયું લઈને જવું હોય એને આગળ. હવે ઈ ક્યાંથી ઉપાડી શકવાનો? કાર શિવ
આમ જોઈ લે, આમ જોઈ લે, જોયું?
થાકી ગયા આશીષ,
થોડોક થાક તો લાગે ને ડ્રાઈવ કરવું એટલે.
ડ્રાઈવ કરીને થોડોક લાગે.
ડ્રાઈવ કરી કરીને કંટાળી, આ બધું છે ને ભરાઈ જાય.
હાલો, તમારે નાવાનું નથી તો જઈ આવો.
થોડીક વાર નાવા જવું છે ને, મેં કીધું હજી અમે આવ્યા ને એવો જો અમારે બધે પ્યોર નો સ્ટોક આઉટ ઓફ સ્ટોક થઈ ગયો હતો ને, તો બધો મટીરિયલ અત્યારે જ આવ્યું હમણાં. એ બધું ગોડાઉનમાં મુકાવડાવીને આવ્યો કે બોટલ પતી ગઈ હતી, બધુંય પતી ગયું હતું.
હા
ઓફરમાં બધાએ લાભ હરખી રીતનો ઉઠાવી લીધો. ઘણા લોકો એમ કહેતા હતા કે ઓફર કે કેમ વહેલા ક્લોઝ કરી દેવી પડી, તો ઓફર વહેલા ક્લોઝ એના રીતે થઈ ગઈ કેમ કે બધો સ્ટોક એને પૂરો થઈ ગયો હતો. હવે સ્ટોક મટીરિયલ વગર કઈ રીતે તમને ઓફર આપવી?
હા હા, નકર તો અમને શું વાંધો હે એમ કે ઓલું સેલ કરવામાં, પણ હવે હતું જ નહીં કઈ વસ્તુ, એટલે અમારે બધાને ના જ પાડવી પડી.
મટીરિયલ જ બધી પતી. હા, મટીરિયલ જ નહોતો કાંઈ.
એટલા માટે કાંઈ નહીં, ન્યૂ ઓફર આવે એટલે જો વ્લોગમાં અમે કહી દઈ, પછી શોર્ટ્સ વ્લોગ શોર્ટ્સ બનાવી લઈ, ઇન્સ્ટાગ્રામમાં અમારી રીલ આવી જાય, બધી વસ્તુ આવી જાય હે.
હા, એટલે જ અમે કહી કે જ્યારે પણ ઓફર આવે તો સ્ટાર્ટિંગમાં લાભ લઈ લ્યો.
લાભ લઈ લેવાનો.
હા
ઓફરમાં કેમ કે નક્કી ન હોય, કેમ કે ઓફર લિમિટેડ ટાઈમ હોય ને અમુક મટીરિયલ લિમિટેડ ટાઈમ હોય એ બધી વસ્તુનો, તો એના માટે
હા, જો બાના વાળ એ કેટલા મસ્ત. બા, તમારા વાળ બતાવો તો.
બાના વાળ છે જ.
મારે છે બહુ
બાના વાળ જો ચોટલો લાંબો લાંબો હે.
જો વાળ સરસ છે બાના વાળ.
કેમ તો જો હું તો કલર નથી કરતી, મહેંદી મહેંદી નથી.
હા, અને બા કઈ ઓલું બ્લેક કરતા નથી.
તોય બા કલર નથી કરતા તોય માપના જ છે, બહુ ઓલાય નથી.
હા હા, બહુ ધોળા નથી.
ક્યાં
હા, ક્યાં જવું છે કાનાને?
એમને જ રાખું છું.
હમણાં કાનાના વાળ હે ને હમણાં સપાટ કરી દેવાના હે વેલા મોડા.
પપ્પા બેઠા બેઠા નીંદર કરે.
ગયા, હજી નીંદર નથી આવતી, હજી તો વાર થોડીક 5-10 મિનિટ.
કાન આરસી ટકામાં કેવો લાગશે?
આરસીવ ને હવે ટાઈમ આવી ગયો હે નજીક
હવે હમણાં થોડાક
હવે નજીક
પીઠના વાળ કઢાઈ
ટાઈમ
મુંડન કરાવવાનો.
નાખવાના એમ બહુ.
હવે આ
આરસીવ હમણાં
આપણું ઘર નવું ઘર તૈયાર થઈ જાય પછી જાય.
નવું ઘર તો થાતા થાય, પણ એની મુંડન વિધિ કરાઈ આવી, મારું એવું પ્લાન હે.
ત્યાં તો થઈ જાય.
હવે જોઈ જોવો, એમાં એવું હે, હું વાત શું કહેતી હતી ને, વાત હવે અલગ બીજી આવી ગઈ. શું કહેતી હતી વાત હવે મને યાદ નહીં આવે અત્યારે.
ફરવા જવાનું.
ના, ફરવાનું નહીં, કંઈક બીજું જ કહેતી હતી. કાંઈ નહીં, હવે યાદ આવે પછી.
નવા ઘરનું.
નવા ઘરનું કાંઈ નહીં, એવું ભૂલાઈ ગયું મને.
વાઈ ગયું, વાઈ ગયું, વાઈ ગયું.
આનું કામ જ આવું હોય.
આજના દિવસમાં જો આવું નવું રાત પડી ગઈ, 9 વાગી ગયા છે, એટલે હવે બધા બેસું, વાતું કરશું અને આરસી મસ્તી કરે છે.
પપ્પાને દઈ દે, પપ્પાને દઈ દે, પપ્પાને દઈ દે. હા, પપ્પાને દઈ દે.
મોજે ધીમે રહીને મોબાઈલ લઈ આવ્યો ક્યાંક. હાલો બધાય નંદુ મલાઈ ખાવા. આ જો <laughs> અમારા
એક મિનિટે રહેતો નથી એને, બોલો.
આ અમારી પેલા ખાઈ લઈએ. જો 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 દીએ હે આરસીવ.
દેખા, હું દઉં હું તને થોડું. આવું તો બહુ ભાવે કા?
આવું જ બહુ ખાવું હે બધું. હે મમ્મી,
આઈસ્ક્રીમ પછી દહીં, આવું બધું તો બહુ જ ભાવે.
દૂધની આઈટમ તો બહુ ભાવે બધી.
દૂધની આઈટમ બધી ભાવે.
જો ને
લઉં તો
વારો નો આવવા દે આપણો.
પાછો ડાગ લઈ જોતો જાય.
હા, ઘાટ નહીં જોતો જાય.
આટલી જ દઉં, ઠંડી બહુ લાગે ને.
બહુ લાગે એટલે. કાંઈ વાંધો નહીં, હાલો ખાઈ લઈ પછી ગપાટા મારી પાસા.
હા.
ચાલો, આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરશું. ખુશી, નાનીમાં ને મમ્મી ત્રણેય હજી વાતો કરે ને આરસીને રમાડે છે. હવે થોડીક વાર હું મારું કામ એ પતાવી દઉં ને પછી એને સુઈ જઈશું બધા. આરસી સુઈ જાય ને એટલે. તો ચાલો, આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરશું. મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.